પીપલ્સ વેલફેર સોસાયટી અને વ્રજભૂમિ આશ્રમ શાળા પરિવાર દ્વારા સંસ્થાના આદ્ય સ્થાપકના જન્મદિવસને લઈને ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો ત્રીસ જેટલી બોટલો રક્ત એકત્રિત કરી શાળા પરિવાર દ્વારા દિવંગત બળવંત મણવરના જન્મદિનની ઉજવણીમાં સહભાગી બન્યા હતા. વ્રજભૂમિ શાળા પરિવારના દિવંગત બળવંતભાઈની કાયમી સ્મૃતિ રૂપે સ્મૃતિવનનું લોકાર્પણ જૂનાગઢના ધારાસભ્ય સંજય કોડિયાના હસ્તે કરવામાં આવ્યું. આ સમયે વ્રજભૂમિ શાળા આશ્રમમાં રહી અભ્યાસ કરતી અને આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓના લગ્નની જવાબદારી શાળા પરિવાર દ્વારા ઉઠાવવાની જાહેરાત કરવામાં આવતા જ ઉપસ્થિત આગેવાનોએ આ કાર્યને બિરદાવ્યું હતું. તો વિશાળ સંખ્યાની હાજરીમાં શાળા કેમ્પસમાં લોક ડાયરો પણ યોજાયો હતો, જેમાં દિવ્યાંગ બળવંતભાઈ મણવરના જીવન કવન પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો.
પણ તેમની જન્મ તિથિ નિમિત્તે આ સંભાળનું કાંઈ.
એટલે પહેલો સ્મૃતિવન, બીજું બ્લડ ડોનેશન કેમ્પ અને તમામ સમાજની સેવા કરતા સમાજ શ્રેષ્ઠીઓનું સન્માન. એટલે પહેલો સ્મૃતિવન, બીજું બ્લડ ડોનેશન કેમ્પ અને તમામ સમાજની સેવા કરતા સમાજ શ્રેષ્ઠીઓનું સન્માન.
મારું નામ doctor Ghanshyamsinh Gohil, people's welfare society Vrajbhoomi શૈક્ષણિક સંકુલમાં કેમ્પસ ડાયરેક્ટર તરીકે કાર્ય કરું છું. પીપલ્સ વેલફેર સોસાયટીમાં આજે એમના આદ્ય સ્થાપક મુરબ્બી દિવંગત બળવંતભાઈ મણવરની જન્મજયંતિની ઉજવણીનું આયોજન કરેલ હતું. એ પ્રસંગે સંસ્થાની અંદર ત્રણ પ્રસંગો અમે ઉજવ્યા. મણવર સાહેબની કાયમી યાદગીરી રહે તે માટે સ્વ બળવંતરાય મણવર સ્મૃતિવન, કે જે વૃક્ષો વાવી અને આખું જ એક વન અમે ઊભું કર્યું અને એની કાયમી સ્મૃતિ રહે. એમના જન્મદિવસ નિમિત્તે આજરોજ અમે રક્તદાન કેમ્પ પણ કર્યો હતો. રક્તદાન કેમ્પમાં એકસો ને વીસ જેટલી બોટલોનું રક્તદાન યુવાન વિદ્યાર્થીઓ, કાર્યકર્તાઓ, સ્ટાફ મિત્રોએ પોતાનું રક્ત આપેલ હતું અને રક્તદાન કેમ્પને સફળ બનાવેલો હતો. આ જ તકે જે ત્રીજી ત્રિવિધ કાર્યક્રમ અંતર્ગત જે ત્રીજી ઇવેન્ટ હતી, એ સમાજ સેવકો જે છે, ઉપલેટા અથવા એના ધોરાજી, જુનાગઢ વિસ્તારના જે સમાજ સેવકો છે, એ પાંચ જેટલા સમાજ સેવકોનું અમે.
અહીં સન્માન કરી અને એની સમાજ સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવેલ હતી. એમને પ્રમાણપત્ર આપી અને એને પ્રોત્સાહિત કરેલ હતા. આ તકે આ કાર્યક્રમમાં માનનીય કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા પધારવાના હતા, પરંતુ એ સંજોગો વસાત ગાંધીનગર એમને રોકાવાનું હોય, કારણ કે કાર્યક્રમ ખૂબ જ ટાઈટ હોય, મંત્રીશ્રીઓની શપથવિધિમાં એમને હાજર રહેવાનું હોય, એમણે આ કાર્યક્રમને ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવેલી હતી. તેમજ માનનીય સાંસદ શ્રી રૂપાલા સાહેબ પણ અહીં પધારવાના હતા, પરંતુ એમણે પણ આ જ કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગર રોકાવાનું હોય, તેઓ ત્યાં વ્યસ્ત રહેતા, તેમણે પણ આ કાર્યક્રમને શુભેચ્છા પાઠવેલી છે. આ કાર્યક્રમની અંદર આજરોજ જુનાગઢના સાંસદ શ્રી સંજયભાઈ કોરડિયા સાહેબ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી ઢોલરિયા સાહેબ તેમજ અહીંના સંસ્થાના ટ્રસ્ટી સંજય કુમાર ખાનપરા, ઉર્વશીબેન, સવિતાબેન, કનુભાઈ મણવર, ખેતસીભાઈ પટેલ, છગનભાઈ સોજિત્રા એમ વિવિધ આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને બિરદાવ્યો હતો. આ તકે સંસ્થા પરિવારના તમામ સભ્યો હાજર રહી અને મણવર સાહેબ સાથે જેને ખૂબ જ અંગત નાતો છે એ બધા જ મહેમાનો આજે પધારી અને આ સંસ્થાના આ અમારા પ્રસંગને બિરદાવેલ હતો.